પ્રશ્ન નંબર દસ તમને આપ્યો છે કે પચાસ ગ્રામ કેલ્શિયમ કાર્બોનેટને ત્રણ લીટર પાણીમાં weight volume of H two, તો બનેલા દ્રાવણની મોલારિટી જણાવો. પચાસ ગ્રામ કેલ્શિયમ કાર્બોનેટ છે, તો ભાઈ મોલારિટી is equal to શું થાય ભાઈ? મોલના છેદમાં કદ, અથવા સિમ્પલ સૂત્ર ડબલ્યુ ટુ ગુણ્યા હજાર છેદમાં molar weight into V M L. તો ડબલ્યુ ટુ તમને આપ્યું છે પચાસ ગુણ્યા હજાર. કેલ્શિયમ કાર્બોનેટનો મોલર વેટ, જો કેલ્શિયમનો થાય ચાલીસ, કાર્બનનો થાય બાર, ઓક્સિજનનો થાય સોળ, તો એનો મોલર વેટ આવશે કેટલો? હંડ્રેડ. અને વીસ એમએલ વીએમએલ એટલે જો ત્રણ લીટર છે, મેં ઉપર અંશમાં હજાર મૂકી દીધા, તો આ જે થઈ ગયું ત્રણ હજાર એમએલ. અને જો તમે ડાયરેક્ટ અહીંયા ત્રણ મૂકો છો તો ઉપર અંશમાં હજાર નહીં મૂકવાના, તો આ થઈ ગયા ત્રણ હજાર. છેદ તો ઉડી ગયા, રાઈટ? છેદ તો ઉડી જશે અને તમારી પાસે જવાબ આવશે આ. છેદ ઉડાડો એટલે ખ્યાલ આવી જશે. છેદ ઉડાડીએ, એક બે ત્રણ, એક બે ત્રણ, આ ગયા આ ગયા, બરાબર. પાંચ ગુણ્યા બે એટલે દસ, એકના છેદમાં છ, એકના છેદમાં છ તમારો આવે છે જવાબ, એટલે કે ઓપ્શન ત્રણ તમારો બને છે જવાબ.